સવા નવ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જો હરખા કપડા કરવા દે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય પાળિયાદના ઠાકર, જય વિહળપીર.
હમ જો હવે કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ.
હા,
અને હવે વાઈટો.
હવે મારે બનાવી છે બાયટું અને બપોર હું શું બનાવીશું? વઘારેલી ખીચડી અને કઢી.
હા, બપોરે વઘારેલી ખીચડી ને કઢી બનાવી નાખીએ.
વાહ, તો ચાલશે.
હા
ચેષ્ટાબેન ઓલી ખીચડી નહીં ખાય એટલે વઘારેલી બનાવું.
હા, એ વઘારેલી ખીચડી વઘારેલી ખીચડી કરે છે ને તે બનાવી નાખીએ બપોરે.
હા, તો હા, ઓલી ઘરે ઘાસ ખોખું લેતી આવે ને બીલીના,
હા, એક બોક્સ લેતી આવું, આપણે વાઘા બનાવ્યા છે એ ભરી લઈએ ને.
હા, અને બીલીના પાન લેતી આય.
હા, વાડીમાં બીલી છે તો બીલીના પાન લેતી આવું.
હા, જોજે પાંચ પાનનું બીલી નથી ને, જોઈ લેજે.
હા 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 હા
હા, અને કોમેન્ટમાં ઓલા બતાવતા હતા પાંચ પાનનું બીલી, પણ એ પાંચ પાનનું બીલી નહોતું.
હા હા
એ એવી રીતના પાંચ પાનનું ડાળખું, પાંચ પાન કેમ આવે? આમ આપણે જોડે આવે પાંચ, અને ઓલા તો આમ સીધું પાન અને બે બાજુ પાન.
પાંચ પાન જોડે આવે.
એ પાનનું ગમે એ મૂકીને એને એ વિડીયો લીધેલો છે.
હા હા, ને આ પાંચ પાનનું બિલી વાળો વિડીયો તો આપણો તો હાયલો બહુ.
હાલો, એને
હા હા, અને એક બેનનો કોમેન્ટમાં કોમેન્ટ આવી હતી કે તમે ઢોકળામાં હેનું હેનું દળાવો છો એમ.
હા હા, ઢોકળામાં અમે તો ઢોકળામાં દળાઈ જો અડદની દાળ થોડીક એવી નાખી અને મકા મકાઈ નો નાખી અમે, ચોખા.
હા, ચણાની દાળ ને ચોખા.
હા, ચણાની દાળ. હા, બે ભાગના ચણા, ચોખા ને એક ભાગના ચણાની દાળ.
હા, બે છાલિયા ચોખા હોય ને તો એક છાલિયું દાળ લેવાની, એ રીતનું અમે દળાવી કા મમ્મી?
હા, એ રીતનું દળાવી.
હા, એટલે ઢોકળા મસ્ત થાય.
હા, અને અડદની દાળ એ પાંચ સંજ્યા હોય ને તો એક વાટકું એટલો નાખો ને તો હા,
થોડીક એવી જ નાખવાની અડદની દાળ તો બહુ નહીં નાખવાની, નકર તો ઢોકળા થઈ જાય ચીકણા.
ઓલા સરસ રહ્યા, કોરું ન પડે ઢોકળું.
હા, કોરું ન પડે.
હા, તમને આમાં ઢોકળા ગમ્યા હતા?
હા, એક કોમેન્ટ આવી હતી ને એક બેનની કે તમે ઢોકળામાં શું શું દળાવો છો?
અમે બીજું કાંઈ ન નાખીએ.
હા, આ વખતે અમે દળાવશું ને ત્યારે બતાવશું, પણ અમે દળાવી ઝાઝું લીધું છે એટલે થોડીક વાર લાગશે.
હા હા, અમારે તો ઢોકળાનું બહુ હોય એટલે ઢોકળાનું જાજુ દળાઈ.
હા, મિક્સ કરશું ને ત્યારે ક્યારેક વિડીયો લઈશું.
હા, એમાં પલાળી ને પલાળતી વખતે મેથી નાખી દઈએ એટલે સરસ.
હા, આખી મેથી નાખી દેવાની.
હા, હારો હાર મેથી નાખી દઈએ.
એ તો આપણે બતાવીએ છીએ, એક દળાવાનો લોટ નથી બતાવતા ને એ બતાવી દઈશું અમે.
હા હા હા, આજ વખતે બતાવી દેવું તમને. એમાં અમને શું વાંધો, ખાવ ઢોકળા કરી કરો જલસા.
હા હા હા, હાલ હવે હું બોક્સ લેતી આવું.
હા,
જો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમ.
ચાલો બધા વઘારેલી ખીચડી ને કઢી ખાવા.
હા, હવે ઠંડુ છે ને વાતાવરણ એટલે વઘારેલી ખીચડી અને કઢી.
હા, જો વેજીટેબલ, ફૂલ વેજીટેબલ, સિંગદાણા અને મસ્ત ખીચડીની સુગંધ સરસ આવે છે.
હાલો, જેને ભાવતી હોય ખાવા.
હમ, હાલો બધા ખીચડી ખાવા. તો આઠ વાગી ગયા છે અને મમ્મી બનાવે છે રસોઈ.
હાલો. હા, આપણે જો રોટલા બનાવી લીધા છે.
જો રોટલા બની ગયા છે જાર મકાઈ બાજરાના.
હા, અને આપણે બનાવવું છે મેથીનું શાક.
જો આ તેલ મૂક્યું છે સુકલ મેથીનું.
હા
આ તમે પેલા બાફી લીધી છે,
હા, બાકી લીધી આગળ બતાવું. આ ઘી નાખું બે ચમચી, એટલે મેં આ બે મિક્સ કર્યું છે.
ઘી ને તેલ બે મૂક્યું છે.
જો આ મેથી બાફી અને ફોતરી કાઢી નાખી બધી, પછી સરસ કરીને ચોળીને હાથ હાથ પાણીએ ધોઈ નાખી.
હા હા, પલાળી નથી, એમને જ બાફી છે.
હા, એમને જા એમને બાફીને પછી ફોતરી બધી કાઢી નાખી.
હા
એક સગલી મેથી પલાળી હતી.
હા હા,
અને પછી આપણે લઈ લીધું છે જો લસણ, લસણના કટકા કરી નાખ્યા છે.
સૂકું લસણ ફોલી લીધું છે,
હા, આ ચટણી છે ને તેલમાં નાખીને તો બળી જાય તરત, એટલે આને પાણી નાખીને ઓલી કરી નાખી.
ગોળી નાખી છે
હા, લસણ વાળી. અને આટલું લીધું છે આપણે ટમેટું.
ટમેટું.
હા, આપણું મેથીનું શાક ખાવું હોય તો આવી જજો બધાય.
તો હવે હા, તો હવે છે ને આ ગરમ થાય ને એટલે વઘાર કરવાનો છે.
હા હા, આપણે પછી લેવું લીમડાના પાન.
હા
પછી આપણે બહુ બધું મસાલો ન નાખીએ, કાંદો બાંદો એવું કોઈ વસ્તુ.
હા, હમ, આ આમના જ વઘારીએ ને તોય ટેસ્ટ સરસ આવે કા મમ્મી?
હા, હમ જો આપણા મસાલિયું આજ ખાલી ખમ છે, મસાલિયું ભરવું હતું પણ ભર્યું નથી, ઉઠ્યું હતું એટલે અત્યારે કઈ જરૂર નથી.
હા હા, આપણે જરૂર વસ્તુ તો છે.
હા, લસણથી વઘાર કરવો હશે, બરોબર.
હા, ને હળદર ને હિંગ છે.
હા,
જો હવે લસણ નાખ્યું છે.
મસ્તીનું લસણ, જો લસણ હોય ને તો શાકમાં સ્વાદ આવે, નકર ન આવે.
હા,
હવે નાખશું આપણે લીમડીના પાન, પછી નાખશું વઘાણી હળદર બે મિક્સ.
હમ હા,
પછી આપણે નાખી દઈશું ટમેટું.
ટમેટાથી વઘાર કરશું.
હા, હવે આને છે ને સારી પેટનો ગ્રેવી થવા દેવાની. હા હા, હાવ ચડવા દેવાનું.
હા, હાવ ચડવા દેવાનું ટમેટો, ગ્રેવી થઈ જાય ને ત્યાં સુધી.
હા, ગ્રેવી થઈ જાય ને ત્યાં સુધી. પછી હવે એટલે આમાં નાખી દઉં છું બધું.
હમ હળદર
હળદર એટલી આમાં નાખી અને મીઠું આમાં નાખું છું.
ને મીઠું.
હા, તો મીઠું આ ગ્રેવીમાં નાખી દઉં છું.
હમ હા, હવે આ ચડી જાય પછી ઉમેરશે ને.
હા, હવે પછી આમાં છે ને ખાંડ નાખી, ગળ નાખો, જે ગળ મોજ પડે એ નાખે, સમજે?
હા, જે ખાતા હોય એ પ્રમાણે નખાય.
હા
અમુક ખાંડ ખાતા હોય, અમુક ગોળ ખાતા હોય.
હા, અમુક ખાંડ ખાતા હોય, અમુક ગોળ ખાતા હોય, અમુક હાકર ખાતા હોય.
હા, આપણી ઘોડે.
અમે છે ને હાકર ખાઈએ જો.
હા, સાકરનો ભૂકો કર્યો છે.
હા, સાકરનો ભૂકો કર્યો છે એટલે આપણે આટલું નાખી દેવું, આમાં હારો આવે
હા, એટલે આ બધું મિક્સ થઈ જાય ને.
મિક્સ. હા, આને આપણે હલાવીએ એટલે આ અસલ થઈ જાય.
હમ
પછી છે ને આપણે આમાં પાણી નહીં નાખીએ,
હમ હમ જો ટમેટું ચડી ગયું છે એટલે હવે આ લસણ વાળી ચટણીની ગ્રેવી બનાવી છે ને એ ઉમેરી દઈશું.
આ નાખી દઈએ. હા હા, ત્યાં ઉમેરી દઈશું, એ તીખી થાય.
હમ હમ
પછી ઉમેરશું સાસ.
હમ
સાસ નાખીએ ને એટલે મેથીનું શાક થાય બહુ સરસ.
ખાટું મીઠું ટેસ્ટ સરસ આવે.
હા, હવે આને છે ને જરીક ઉકળવાની, પછી મેથી ઓરી દઈએ.
હા,
મેથીનું શાક આમાં નાખી.
છાશ ઉકળી ગઈ એટલે મેથી ઉમેરી દઈ. જો આપણું હમ સરસ મજાનું બની ગયું છે.
આપણું શાક કેવું બન્યું? મસ્તીનું બન્યું શાક. હવે આને ઘડીક આપણે ઉકળવા દઈએ.
થોડીક વાર ઉકળવા દેવાનું, પછી આને બંધ કરી દેવાનો ગેસ.
હા હા હા
મેથીનું શાક બની ગયું છે ને ઉતારી લીધું છે. હવે જો રસાવાળું સરસ મજાનું મેથીનું શાક હો.
હા, અને હા
અને આ ચોમાસું હાલે ને એટલે ચોમાસામાં મેથીનું શાક તો ખાવું જ જોઈએ, કારણ કે પાચન શક્તિ આપણી ઘટી જાય ચોમાસામાં, સૂર્ય ઉગે નહીં ને એટલે.
હા હા હા, એટલે અને બનાવ્યા છે બાજરાના મોટા મોટા મઢા, બાજરા જાનના.
હા,
આવી જાઓ ખાવા બધા મોજથી.
જોવો મેથીનું શાક ને રોટલા ને બેન બેહી ગયા છે.
હા બેન, તો હવે હું ખાઈ એમ નક્કી નથી.
એ મેથીનું શાક ખાવાની છે.
એ ખાય ન ખાય એન દાદાને ઓછું ભાવે છે.
જો આપણે છે ને હવે આ પ્રિન્ટેડ વાઘા બની ગયા હતા અને હવે બનાવીએ છીએ મટીરિયલ વાળા વાઘા. નવા નવા બનાવ્યા છે. જો આજે અધૂરું છે, કામકાજ ચાલુ છે. અને જો તમારે વાઘાનો ઓર્ડર દેવો ને તો કોમેન્ટ તો આવી હતી, તો મારો ફોન નંબર જે આપેલો છે ને એમાં મેસેજ કરો વાઘાનો ભાવ જાણવા માટે. ડિઝાઇન પ્રમાણે ને અલગ અલગ સાઈઝ પ્રમાણે ભાવ હોય એટલે મેસેજ કરી અને મેસેજમાં જ તમને ભાવ મળશે. જો આ વાઘો અધૂરો છે, હજી મેં બે વાર તો બહુ બધા બનાવ્યા છે વાઘા. તો એક આ છે પાંદડીનો, આ પારીની પેચ છે, આ કડીનો, ડાયમંડ કડીનો, આવા બહુ બધી અઢળકો ડિઝાઇન છે. આ પોપટવાળી ડિઝાઇન બનાવી છે. પોપટવાળી ડિઝાઇન તમારે ફાઇનલી જોવી હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરજો. એ મારી લેટેસ્ટ ડિઝાઇન છે આ વર્ષની પોપટવાળી. અને હજી નવી નવી ડિઝાઇનો તો બનાવી છે, જોઈએ પછી કઈ લેટેસ્ટ થઈ જાય છે. તો જો અમારું હમણાંનું કામ આવું બધું વાઘાની નવી ડિઝાઇન પેટર્ન ને આવું ચાલે છે ને એવું બનાવ્યા કરીએ આખો દિવસ. તો હવે આ વાઘો જે આટલો પૂરો કરીને પછી હવે બધું હકેલી લઈશું. મટીરિયલ જો ને અલગ અલગ બધું, થોડુંક આ બાજુ થોડુંક આ બાજુ થોડુંક પાછળ ને બધું લઈને બેઠી હો. તો બધું ભૂસા નીચે મૂકી અને પછી આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.